નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે નવા નવા મુદ્દા અને નવા નવા વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. સાથે સાથે રોજે રોજ નવા નવા ગેસ્ટ સાથે આ ચર્ચા થતી હોય છે. પરંતુ મહત્વની બાબત અત્યારે એ છે કે ભાગદોડ ભરી જિંદગી છે જીવનમાં, પરંતુ તંદુરસ્તીનો ખ્યાલ અમુકને રહેતો હોય છે, અમુકને નથી રહેતો. પરંતુ તણાવ મુક્તની ખાસ કરીને વાત કરવી હોય, તણાવ મુક્ત જીવન જીવવાની શૈલીની ખાસ કરીને આપણે વાત કરવી હોય તો એ અત્યારે કેવું છે કે ઓફિસથી ઘરે ને ઘરેથી ઓફિસ જેવો સમયગાળો થઈ ગયો છે. ટેન્શન લોકો બહુ લેતા હોય છે. તણાવ મુક્ત જિંદગીમાં લોકો ક્યાંક ને ક્યાંક આપઘાત પણ કરી લેતા હોય છે. સ્ટ્રેસ કેમ અનુભવાય છે? સ્ટ્રેસ ભગાડવો હોય તો એના માટે મનોવૈજ્ઞાનિક રીતે એના ઉપાયો શું છે? સ્ટ્રેસની જો વાત કરવામાં આવે, ડિસ્ટ્રેસ શું છે અને સ્ટ્રેસ શું છે એની પણ ચર્ચા કરવાની છે. સાથે સાથે જો વાત કરવામાં આવે, ભાગદોડ ભરી જિંદગીમાં આ સ્ટ્રેસ દૂર કરવો હોય તો એને કઈ રીતે દૂર કરી શકાય? માનો કે કોઈને સ્ટ્રેસ નથી પરંતુ સ્ટ્રેસ આવવાનો હોય તો એના માટે જવાબદાર લક્ષણો શું છે એની વિગતવાર અને વિસ્તૃતમાં ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે senior psychologist doctor Prashant Bhimani જોડાયા છે. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
Prashantbhai, ઇન્ટ્રોડક્શનમાં કહ્યું એ પ્રમાણે ભાગદોડ ભરી જિંદગી છે, અમુકને તંદુરસ્તીનો ખ્યાલ રહે છે, અમુકને તંદુરસ્તીનો ખ્યાલ નથી રહેતો. પહેલાં તો એ જણાવો કે ભાગદોડ ભરી જિંદગીમાં સ્ટ્રેસ લોકોને કેમ આવી રહ્યો છે? આ સ્ટ્રેસ શું છે? આમાંથી બહાર નીકળવું હોય તો કઈ રીતે બહાર આવી શકાય?
સ્ટ્રેસ એટલે તણાવભરી સ્થિતિ, સ્ટ્રેસ એટલે ચિંતા. અત્યારના સમયમાં હું એવું ચોક્કસપણે કહી શકું કે લગભગ દરેક વ્યક્તિ તણાવમાં છે. આ તણાવ જે છે એ બે પ્રકારના હોય. એક છે you stress અને બીજું છે ડિસ્ટ્રેસ. તમને જાણીને નવાઈ લાગશે કે યુ સ્ટ્રેસને સારું સ્ટ્રેસ કહેવાય છે અને ડિસ્ટ્રેસને ખરાબ સ્ટ્રેસ કહેવાય છે. એટલે સારું ને ખરાબ સ્ટ્રેસ એટલે શું? તો કે કે આપણે સામાન્ય સંજોગોમાં કોઈ કામ હોય કે કોઈ ચેલેન્જ હોય કે કોઈ ઘરે ગેસ્ટ આવવાના હોય, આવું કંઈ પણ હોય ત્યારે જે આપણે તૈયારી કરવી પડે એ તૈયારી માટે જે થોડી ઘણી ચિંતા થાય છે અને સારા પ્રકારનું સ્ટ્રેસ કહેવાય. જો એ સ્ટ્રેસ કે એ હળવું સ્ટ્રેસ ના થાય તો આપણે પ્રોપરલી ફંક્શન ના કરી શકીએ કે બરાબર રીતે આપણે પરફોર્મ ના કરી શકીએ, જેમ કે એક્ઝામની તૈયારી. પણ જો કોઈ વ્યક્તિએ બરાબર તૈયારી કરી હોય છતાં પણ એને એવું લાગે કે ના, હું એક્ઝામમાં ફેલ થઈ જઈશ, જો ઘરે રસોઈ બરાબર થઈ હોય છતાં પણ એવું લાગે કે ગેસ્ટને જમવાનું ખૂટી પડશે, તો આવા જો વધારે પડતા વિચારો આવે તો એ ડિસ્ટ્રેસ કહેવાય છે. એટલે કે એ ખરાબ પ્રકારની તણાવ કહેવાય છે, કારણ કે એમાં વ્યક્તિને અકારણ વિકૃત ચિંતા થાય છે. તો જે નોર્મલ ચિંતા જે છે એ સામાન્ય ચિંતા કહેવાય, વરી કહેવાય, અને જે સ્ટ્રેસયુક્ત જે ચિંતા છે એને એન્ઝાયટી કહીએ છીએ. એટલે અત્યારના જમાનામાં તણાવ જે છે એ લગભગ દરેક વ્યક્તિ અનુભવે છે. આટલી બધી કોમ્પિટિશન, સતત પોતાની જાતને પુરવાર કરવાની સામે ચેલેન્જ હોય છે, સોશિયલ ઇશ્યુઝ બહુ બધા હોય છે, અને અને ઘણી બધી રીતે વ્યક્તિએ રોજે રોજ એને લડત આપવી પડતી હોય છે. એટલે અત્યારના જમાનામાં એવું હું ચોક્કસપણે કહી શકું કે દરેકે દરેક વ્યક્તિ તણાવ અનુભવે છે. જો કોઈ એવું કહેતું હોય કે હું તમારો તણાવ ઝીરો કરી આપું, એ પછી ગમે તે હોય, કોઈ મોટિવેશનલ સ્પીકર હોય કે કોઈ સાધુ સંત ગમે તે હોય, તો એ એ વસ્તુ શક્ય નથી. એ મનોવૈજ્ઞાનિક રીતે ખોટી વાત છે. એ મારી દ્રષ્ટિએ આ બધી વાતો જે છે એ માત્ર સાંભળવામાં સારી લાગે છે, બાકી તણાવ જે છે એ જીવનનું સત્ય છે અને એને ઝીરો ના કરી શકાય, પણ તણાવને, સ્ટ્રેસને મેનેજ કરી શકાય.
શકાય, હળવો કરી શકાય. પ્રશાંતભાઈ, ખાસ કરીને જો વાત કરવામાં આવે, આપે કહ્યું કે કોઈ ઝીરો ના કરી શકે, પરંતુ સાથે સાથે જો વાત કરવામાં આવે સ્ટ્રેસ માનો કે કોઈને હોય તો એના કોઈ લક્ષણો હોય છે, એના કોઈ જવાબદાર લક્ષણો હોય છે સ્ટ્રેસ માટેના?
યસ, બિલકુલ હોય. ઘણી બધી વખત બહુ જ તણાવ થઈ જાય તો આમ આપણે એટલે શારીરિક માનસિક લક્ષણો હોય છે, પણ હું તમને એક બીજી કન્ડિશનની વાત કરું કે કોઈ પણ ભયજનક સ્થિતિ આવે કે સ્ટ્રેસ થાય તો વ્યક્તિ કાં તો એનો સામનો કરે છે, કાં તો ભાગી જાય છે, અથવા તો ત્યાં એકદમ સ્થિર થઈને ઉભો રહી જાય છે, જેને flight or fight or freeze એવું કહીએ છીએ. એટલે ચેલેન્જીસમાં ત્રણ પ્રકારના રિએક્શન વ્યક્તિ કરતી હોય છે. પણ જે જો લક્ષણોની આપણે વાત કરીએ તો એની અંદર બહુ જ શરીરની અંદર બધા બીજા અલગ પ્રકારના લક્ષણો થાય કે જેનું કોઈ શારીરિક કારણ ના હોય, જેમ કે એસિડિટી થઈ જાય, સ્ટ્રેસ થઈ જાય તો ઘણાને બ્લડ પ્રેશર વધી જાય છે, ઘણાને પેટમાં અને પાચનમાં ગરબડો થાય છે, ઘણા બધા લોકોને ઊંઘ નથી આવતી, ઘણા બધા લોકોને બીક લાગ્યા કરે છે, ફિયર લાગ્યા કરે છે, કારણ વગરની બીક લાગે છે, ઘણા બધા લોકોના વર્તનની અંદર એકદમ ચીડિયાપણું થઈ જાય છે, ઉશ્કેરાટ આવી જાય છે. સ્ટ્રેસના કારણે આપણે જે કામ પૂરું કરી શકતા હોઈએ એ પણ હવે નથી કરી શકતા, ચિંતાઓના કારણે એવું થાય છે, નિષ્ફળતાનો ભય સવાર થઈ જાય છે અને શરીરની અંદર બહુ જ બધા નકારાત્મક બધી અસરો એની પડે છે, કારણ કે શરીરના કેટલાક રસાયણોમાં સ્ટ્રેસના કારણે બહુ બધા ફેરફારો આવે છે અને એ ફેરફારોના કારણે શરીર એની સામે જે રિએક્ટ કરે એમાં ઘણા બધા રોગો પણ એની ડેવલપ થતા હોય છે. એટલે આખી પ્રક્રિયા ખૂબ સમજવી મહત્વની છે કે સ્ટ્રેસના કારણે ઊભા થતા શારીરિક રોગોનું પણ બહુ લાંબુ લિસ્ટ છે. એટલે આ બધા પણ ફેરફારો મેં કહ્યું તે પ્રમાણે થાય છે અને ટૂંકમાં નિરાશા, હતાશા, બેચેની, ગભરામણ, મૂંઝવણ, અનિદ્રા, ચીડિયાપણું, આ બધું જ થઈ શકે. ફોકસનો અભાવ, કોન્સન્ટ્રેશન ન કરી શકે વ્યક્તિ, આવી અનેક એક ઘણી બધી બાબતો સ્ટ્રેસના લીધે પોસિબલ છે. પોતાની નજીકની વ્યક્તિ હોય જે જે ખરેખર પોતાનું સારું વિચારતી હોય, એની પર જ તણાવના લીધે ક્યારેક ગુસ્સો આવે, ઝઘડા થાય, આ ઘણી બધી વસ્તુઓ થઈ શકે. ઘણી બધી બાબતોમાં આપણે પહેલા જે સક્સેસફુલી કામ કરી શકતા હતા એ સ્ટ્રેસના કારણે હવે ન કરી શકીએ, એવો પણ કેટલાક લોકોનો અનુભવ છે.
જનરલી જો ખાસ કરીને આપણે આની ઉપર ફોકસ કરતા હોય, તણાવનો ફોકસ કરતા હોય, સ્ટ્રેસ ઉપર જ્યારે ચર્ચા કરતા હોય, પરંતુ ખાસ વાત મારે એ પૂછવી છે, તમે જુઓ કે મનોભાર, મનોવૈજ્ઞાનિકમાં એક મનોભાર એક વ્યાખ્યા છે એની કે કોઈએ ધમકી ધમકી હતાશા અને ઘર્ષણ કોઈને જોડે થયું હોય તો એ ક્યાંક ને ક્યાંક મનોવૈજ્ઞાનિક રીતે મનોભારનો ક્યાંક ને ક્યાંક સામાન સામનો કરતો હોય છે.
હમ હમ બિલકુલ.
મનોભાર એટલે મનનો ભાર. જનરલી ઓફિસ હોય, ગલી હોય, શેરી હોય, મહોલ્લા હોય કે ગમે તે પરિવાર હોય, પરિવારમાં કદાચ અનબન થઈ ગયું હોય ને એવી કોઈને વાત કરવામાં આવે તો એ આખો દિવસ ટેન્શન લઈને માણસ ફરતો હોય છે.
હમ હમ હા.
માનો કે સારી વાત કરી હોય તો કોઈનો જીવ બાળવા માટે પણ એ ટેન્શન લેતો હોય છે.
હમ હમ
આવું દૂર કરવું હોય તો શું કરી શકાય?
હમ ઘણી બધી વખત છે ને આપણે કોઈ પણ પરિસ્થિતિ સાથે વધારે પડતા ઇમોશનલી અટેચ થઈ જઈએ છીએ અને લાગણીની દ્રષ્ટિએ વધુ પડતું જે જે સંયોજન થાય છે એના કારણે મુશ્કેલીઓ વધારે થાય છે અને અપેક્ષાઓ બંધાય છે બહુ જ એમ થાય. પછી ઘણી બધી વખત અમે કહીએ તો કેટલાક લોકો એવો સામે પ્રશ્ન કરે છે કે સાહેબ, પોતાના માણસ જોડે અપેક્ષા નહીં રાખવાની તો કોની પાસે રાખવાની? પણ તમે જે અપેક્ષા રાખો છો એ સામેવાળી પણ એક જીવંત વ્યક્તિ છે, એને એના પણ કેટલાક લિમિટેશન આવતા હોય. જેમ તમારામાં લિમિટેશન છે એમ સામેની વ્યક્તિમાં પણ એ લિમિટેશન હોઈ શકે. એટલે તમે જે જે વ્યાખ્યામાં, માની લો કે પ્રેમની વ્યાખ્યા છે, તો પ્રેમની વ્યાખ્યા કોઈ એક વ્યક્તિ જે રીતે કરતી હોય એવી જ રીતે સામેની વ્યક્તિ કે બીજી વ્યક્તિ ન કરતી હોય એવું બને. તો આ આના કારણે ઘણી બધી વખત અપેક્ષાના લીધે ઝઘડા થતા હોય છે. અપેક્ષા પૂરી ના થાય એટલા માટે બધા ઇશ્યુઝ ઉભા થતા હોય છે. ઘણી બધી વખત એવું છે કે મનોભાર એટલે કે તણાવ એટલે કે જે સ્ટ્રેસ છે એ સ્ટ્રેસ આપણે કલ્પી લીધેલી વાતોના લીધે વધારે હોય છે કે કોઈ વ્યક્તિ મારા વિશે આવું વિચારશે તો, કોઈ વ્યક્તિને મારા વિશે કેવું લાગશે, પછી મારી આબરૂ કેવું શું થશે, ઇમ્પ્રેશન કેવી પડશે. એટલે આ બધાના કારણે વ્યક્તિ વધારે પડતી તણાવમાં સતત રહેતી હોય છે. મેં કહ્યું તે પ્રમાણે ઘણા બધા બુદ્ધિશાળી લોકો જેનો આઈક્યુ ખૂબ વધારે હોય પણ ઇક્યુ એટલે કે ઇમોશનલ કોશન્ટ જેનામાં ડિસ્ટર્બ હોય, તો એવા લોકોની અંદર સ્ટ્રેસ જે છે એ બહુ ઝડપથી ઊભું થતું હોય છે. બુદ્ધિ વધારે હોય એનો અર્થ એવો નથી કે વ્યક્તિ શાંત કે ઇઝી રહી શકે, એને પણ સ્ટ્રેસ બહુ રહેતું હોય છે. અને એટલે ઇમોશનલ ડિસ્ટર્બન્સ જે છે એ જીવનની શાંતિ માટે એને મેનેજ કરવું ખૂબ જરૂરી હોય છે. મનોભાર હળવો કરવાથી અને અથવા તો ઇમોશનલ બેલેન્સ કરવાથી આ બાબત જે છે હેપીનેસ મેળવી શકાય છે.
પ્રશાંતભાઈ, હિન્દુ સંસ્કૃતિમાં લગ્નને મહત્વ આપવામાં આવ્યું છે. જનરલી જો હું તમને મનોવૈજ્ઞાનિક રીતે લગ્નની વ્યાખ્યા આપું તો લગ્ન એટલે કુટુંબની રચના કરવાના આશયથી સમાજ માન્ય રીતે વિજાતીય વ્યક્તિનો જાતીય સંબંધ એટલે લગ્ન. આ મનોવૈજ્ઞાનિક રીતેની ભાષા છે, આખી એક વ્યાખ્યા આખી મનોવૈજ્ઞાનિકમાં આ રીતે, મનોવિજ્ઞાનમાં આ રીતે વર્ણવવામાં આવી છે. પરંતુ એક સંશોધન એવું થયું હતું પ્રશાંતભાઈ, એમાં એવું સામે આવ્યું કે જે લોકોએ મેરેજ નથી કર્યા, જે લોકોએ લગ્ન નથી કર્યા, એ લોકો ક્યાંક ને ક્યાંક ટેન્શન ભરી જિંદગી જીવે છે, તણાવ ભરી જિંદગી જીવે છે. એના કારણે ક્યાંક ને ક્યાંક આપઘાતના વિચારો પણ એને આવતા હોય છે. આ બાબતને આપ કઈ રીતે જુઓ છો? આમાં તથ્ય કેટલું આપના મતે?
આમાં એવું છે કે કોઈ વ્યક્તિને લગ્ન કરે કે ના કરે પણ એના પોતાની માનસિકતા પર પણ બહુ આધાર રાખે છે. પણ એટલું નક્કી છે કે જો લગ્ન જીવન સરસ રીતે ચાલતું હોય તો ડેફિનેટલી એ વ્યક્તિના જીવનમાં એક કમ્પેનિયનશીપ આવે છે. જ્યારે એકલી વ્યક્તિ જે છે એ પોતે ઉંમર થતા ધીરે ધીરે વધારે એકલી પડતી જાય છે અને એને લોનલીનેસ જે છે બહુ કોરી ખાતી હોય છે. જે કમ્પેનિયનશીપ જે છે એ જે આ વ્યાખ્યામાં આપણે વાત કરી કે જાતીય સંબંધ પણ બહુ જરૂરી છે, એ શરૂઆતમાં બરાબર છે, પણ અમુક વર્ષો પછી ઘણી બધી વખત જ્યારે જાતીય પ્રેરણા ઓછી થાય ત્યારે એવા સંજોગોમાં માત્ર ને માત્ર માનસિક આધાર એકબીજાનો જે છે એ ખૂબ મહત્વનો બની રહે છે. અને એવા સંજોગોમાં એક વ્યક્તિની બીજી વ્યક્તિ સાથેની કમ્પેનિયનશીપ કે એની કંપની એ ખૂબ અગત્યની છે. અને એક પોતે એકબીજાની વાતને સમજી શકે, એકબીજાની સાથે ભલે થોડા ઘણા ઝઘડા પણ થતા હોય, બોલચાલ પણ થતી હોય, પણ એકબીજા સાથે રહેવું એ ખૂબ અગત્યનું છે. એટલે આમાં તમને તમને જાણીને નવાઈ લાગશે કે આખા વિશ્વમાં એકલતા એ હવે મહામારી બની રહી છે. કારણ કે લોકો લગ્ન જીવનમાં પણ એકલા હોઈ શકે, એવું એવું નથી કહેતો કે ના હોય, પણ જે લોકો ખરેખર ફિઝિકલી પણ એકલા જ છે એવા લોકો બીજા લોકો સાથે બહુ સંબંધમાં ઝડપથી આવતા નથી, કારણ કે એમને એમની ફ્રીડમ બહુ જ વાલી હોય છે. તો આવા સંજોગોમાં ઘણી બધી વખત જો તમારે કમ્પેનિયનશીપને એન્જોય કરવી છે તો સામેવાળી વ્યક્તિને તમારા જીવનમાં થોડું સ્થાન આપવું પડે, થોડી બાંધછોડ કરવી પડે, એડજસ્ટમેન્ટ કરવું પડે, એડેપ્ટેશન કરવું પડે, એની લાગણીઓને સમજવા પ્રયાસ કરવો પડે. અને આ બધું કરવાની જો તૈયારી હોય તો તમને સામે એને એનું પરિણામ પણ મળે છે, સામે સારી કંપની પણ મળે છે. પણ જો આવું બધું નથી કરવું કોઈ વ્યક્તિને તો પછી એકલતા પણ ભોગવવાનો સમય આવે છે. ઘણા બધા લોકો એવા હોય છે કે જે એકલા રહ્યા હોય છતાં પણ એ બહુ સુખી હોય છે અને આનંદમાં હોય છે. પણ એના માટે એનું પોતાની સમજણ, એનું પોતાનું વ્યક્તિત્વ, એના અનુભવો, એનું શિક્ષણ, એનો ઉછેર, આ બધી જ બાબતો કામ કરે છે. એટલે હું એટલું તો ચોક્કસ કહીશ કે ઓવરઓલ આપણે જોઈએ તો લગ્ન જીવન ને માણનારા લોકો જે છે દુનિયામાં આજે પણ વધારે છે, અને એટલા માટે જ લગ્નો કોઈ પણ ધર્મની અંદર લગ્ન થાય છે અને ધાર્મિક રીતે, સામાજિક રીતે, કાયદાકીય રીતે, આર્થિક રીતે આ બંને વ્યક્તિનું જોડાણ થવાથી ચોક્કસ એકબીજાને ફાયદો થઈ શકે છે.
પ્રશાંતભાઈ, આપે પ્રેરણાની વાત કરી. પ્રેરણાની જો મનોવૈજ્ઞાનિક રીતે પાછી ભાષા વ્યાખ્યા આપવી હોય તો પ્રેરણા એક એવું પરિબળ છે કે જે વર્તનને પ્રેરે, વર્તનની શરૂઆત કરાવે.
એટલે એને પ્રેરણા કહેવામાં આવે છે. માનો કે કોઈ સેમિનારમાં આપણે ગયા હોય, મોટિવેશનલ સ્પીકરના સેમિનારમાં, તો સામેવાળા વ્યક્તિ આપણને પ્રેરણા આપતા હોય કે તારે આવું કરવાનું, તારે આવું નથી કરવાનું. પરંતુ જ્યારે નથી કરવાની વાત આવે છે એટલે સામેવાળો વ્યક્તિ, એટલે કે જે સાંભળનાર વ્યક્તિ છે, એ ક્યાંક એના મગજમાં એવું લઈ લે છે કે ભાઈ આને ના કેમ પાડી, અને એની એ વાત લઈને આખો દિવસ એ જ વાત ઉપર ફોકસ કરે. એ પછી સાયકલ ચલાવતો વ્યક્તિ હોય કે બાઇક ઉપર ચલાવતા ચલાવતા પણ વાત વાતમાં એવું કહે કે ભાઈ આને મને આવું કેમ કહી દીધું. આવું થતું હોય ત્યારે આને તમે મનોવૈજ્ઞાનિકમાં કઈ રીતે વર્ણવો છો? આ શું છે આખું?
ઘણીવાર ઈગોનો પ્રશ્ન આવી જતો હોય છે, ઘણીવાર એડજસ્ટમેન્ટનો પ્રશ્ન આવી જતો હોય છે, પણ એટલું નક્કી કહું કે જે પ્રેરણાની વાત આપણે કરીએ છીએ, મનોવિજ્ઞાનમાં પ્રેરણાનો શબ્દ જે છે જરા જુદી રીતે વપરાયો છે. જે અત્યારે આખો જે માર્કેટેબલ જે મોટિવેશનલ સ્પીકિંગનો આખો બિઝનેસ છે એને ને મનોવૈજ્ઞાનિક પ્રેરણાને બહુ સંબંધ નથી, કારણ કે મનોવિજ્ઞાનની અંદર પ્રેરણા જે છે એને ઈરણ કહેવાય છે, એને ડ્રાઈવ કહેવાય છે. એ આખી વાત જુદી છે. મોટા ભાગના જે લોકો પ્રેરણાદાયી પ્રવચનો આપે છે એ બધા લોકોને કહીને જતા રહેવાનું હોય છે, પછી એમનું કામ પૂરું થઈ જાય છે. એટલા કલાક માટે લોકોને જે છે થોડુંક પંપ કરીને એમને વિચારોના હવામાં એ લોકો જતા રહે છે અને પછી વાસ્તવિકતાની ભૂમિ પર પછડાય છે. કારણ કે જે કંઈ પણ પોતે વિચાર્યું હોય બધું શક્ય નથી બનતું, કારણ કે પોતાનામાં એ તાકાત નથી હોતી. ઘણી બધી વખત એમ કહે છે કે તારે નહીં કરવાનું, પણ એનું લોજિકલ કારણ આપવું પડે. અને દરેક ભેંસને એક જ એક જ દંડાથી આંકવાની વાત મોટિવેશનલ સ્પીકિંગમાં ઘણી બધી વાર થતી હોય છે અને એના લીધે લોકો પેશન્ટ વધારે બનતા હોય છે. એટલે દરેક વ્યક્તિગત ભિન્નતા આપણે જોવી પડે, વ્યક્તિએ વ્યક્તિ આ બાબત અલગ પડે છે. કદાચ અમુક લોકોને એનાથી બહુ જ ફાયદો થાય મોટિવેશનલ સ્પીકિંગથી અથવા એ સાંભળવાથી, અને અમુક લોકોને સાવ ઊંધી અસર પણ થઈ શકે. તો આપણે એ નક્કી કરવું પડે કે ધારો કે ઘણી બધી વખત એવું કહે છે કે ના ના તમે મનમાં ધારી લો તે કરી શકો, પણ ઘણીવાર એ ધારવાની જરૂર નથી હોતી એ દિશામાં. તો શું કામ ધારવાનું? બધા કોઈ ઘણી બધી વખત આપણે જોઈએ છે કે એવા મોટિવેશનલ સેમિનાર્સ હોય છે કે બે દિવસમાં કરોડપતિ બની જાઓ, લખપતિ બની જાઓ, અને બીજા લોકોને આમ કરો તેમ કરો, પણ એવું જરૂરી નથી હોતું. આપણે જીવનની અંદર સૌથી સાચી શોધ જે છે એ શાંતિની શોધ હોય છે, હેપીનેસની શોધ હોય છે. એના માટે દરેક વ્યક્તિએ વ્યક્તિ એનું સમીકરણો જુદા પડતા હોય છે. અને ઘણી બધી વખત હા અમુક બાબતો તમને ચોક્કસ ફાયદો કરે છે, પણ એ અમુક અમુક એને એને હદ સુધી, પછી તો દરેક વ્યક્તિ ભિન્ન હોય છે. અને એટલા માટે તમારો જે સવાલ છે કે કેમ અમુક લોકો ની અંદર ઊંધી અસર થાય છે, એનું કારણ એ છે કે એ લોકોનું વ્યક્તિત્વ જે છે અથવા સાયકોલોજીકલ પર્સનાલિટી જે છે એ જુદી હોય છે, અને એટલા માટે એ લોકોમાં એ અસર જુદી થાય છે. એટલે તમને ધારો કે શરીરમાં દુખાવો હોય અથવા તો કોઈ બી કોઈને માથું દુખતું હોય અને કોઈને પેટ દુખતું હોય, કોઈને પગ દુખતા હોય, બધાને ધારો કે પેરાસિટામોલ આપી દઈએ કે ના પેરાસિટામોલ દુખાવો મટાડે, એવું નથી હોતું. આમ આમાં પણ દરેક વ્યક્તિએ વ્યક્તિએ ભિન્નતા હોય છે, એનું સાયકોલોજીકલ એનાલિસિસ કરીને પછી એની સારવાર, કાઉન્સેલિંગ, ટ્રીટમેન્ટ અથવા તો એની મોટિવેશન જે કંઈ પણ કહેવાનું હોય એ રીતે કહેવાતું હોય છે. પણ આખી આ વાતથી હું થોડું એટલા માટે આ થોડોક જુદો પડું છું, કારણ કે દરેક વ્યક્તિ માટે બધી જ બાબતો કરી જ શકવી સંભવ હોતી નથી અને અમુક લોકો માને છે એના કરતા વધારે કરી શકે એવું પણ સંભવ હોય છે. એટલે આ બાબતને એનાલિસિસ કરીને સમજવી ખૂબ જરૂરી હોય છે. વ્યક્તિને ના પાડવાની જયારે વાત છે કે તારે નથી કરવાનું, ત્યારે એને તમારે સમજાવવું પડે કે એને કેમ નથી કરવાનું, એનાથી એની સાથે શું શું થઈ શકે અને કયા કયા ફેરફારો થઈ શકે, ત્યારે વ્યક્તિ તમને સ્વીકારે છે ને એ પ્રમાણે ચાલે છે. છતાં પણ મુશ્કેલીઓ તો આવી જ શકે ને એ મુશ્કેલીઓને દૂર કરવાની જવાબદારી પણ એ સલાહ આપનારની હોય છે.
ભાઈ, સ્ટ્રેસને મેનેજ કરવાની વાત આવે ને એટલે જનરલી મારે વાત એ પૂછવી છે કે જનરલી લોકો એમ કે ભાઈ મને સ્ટ્રેસ વધારે છે, તો તમારા જેવા વિશ્વાસુ ડૉક્ટરો એમ કહે કે ભાઈ વાંચનનું વધુ રાખ, સ્વિમિંગ પુલમાં જા, કસરતો કરવાનું રાખો, ડાન્સ કરવાનું રાખો, આ બધું ક્યાંક ને ક્યાંક કહેવામાં આવતું હોય છે. પણ વ્યક્તિ આ પણ ન કરી શકે અને એને સ્ટ્રેસ મેનેજ કરવો હોય તો એ મેનેજ કઈ રીતે કરી શકે?
ઘણી બધી વખત આપણે ધારો કે ઘરે હોઈએ તો બહાર કદાચ તમે ના જઈ શકો, પણ ચાલવાનું તો સિમ્પલ કરી જ શકો. ચાલવા માટે તમારે એક રૂપિયો ખર્ચવાની જરૂર નથી અને તમે એ તમે એ તમારા ઘરની આસપાસ ચાલી શકો. ટૂંકમાં એક્ટિવ રહેવાથી પણ શરીરના કેટલાક ન્યુરો ટ્રાન્સમીટર્સ જે છે કે જેને ચેતા રસાયણો કહીએ છીએ, જે મૂડ માટે જવાબદાર હોય છે, એ થોડા પોઝિટિવ રહે છે, અપલિફ્ટ રહે છે અને એના કારણે મૂડ સારું રહે છે, સ્ટ્રેસ ઘટે છે. બીજું કે તમે બ્રિધિંગની એક્સરસાઇઝ કરો કે ડીપ બ્રિધિંગ કરો, મનને શાંત રાખતા શીખો, મ્યુઝિક તો સાંભળી જ શકો છો તમે, એના માટે પણ તમારે કશું કરવાની જરૂર નથી, તો એનાથી પણ તમને ચોક્કસ ફાયદો થાય છે. બીજું કે થોડોક સમય આખા દિવસમાં પોતાના માટે ગાળો, એ પણ ખૂબ જરૂરી છે. તમારે કશું જ ના કરવું હોય અને સુખી થવું હોય એવું બની શકશે નહીં. તમારે કંઈક તો કરવું પડશે જે તમારા માટે ફ્રી છે કે તમે તમે ઇઝીલી કરી શકો છો, તો તમે એ કરો. રોજનું ચાલવાનું, સંતુલિત આહાર, લોકો સાથેનો વ્યવહાર એ ખૂબ જરૂરી છે કે એમાં પણ તમે સંતુલન રાખો, વધારે પડતી અપેક્ષાઓ ના રાખો, વધારે પડતો કોઈને કોઈની ઉપર કંટ્રોલ પણ ના કરો, ઇઝી જીવન જીવો અને એની સાથે સાથે તમે સંતોષકારક જીવન જીવો, એ પણ ખૂબ મહત્વનું છે. મનમાં બધી જ વાતોને ભરીને ના ચાલો, થોડું જવા દો, થોડું let go કરો, આ પણ ખૂબ જરૂરી છે. અને એની સાથે સાથે તમારો મી ટાઈમ એટલે પોતાના માટે સમય, દિવસમાં અડધો કલાક કે પંદર મિનિટ જો પણ મળે તો એ તમારા પોતાના માટે રાખો. પોતાનો એનાલિસિસ કરો કે મારા જીવનમાં હવે મારે શું જોઈએ છે, ખરેખર મારે આગળ કેવી રીતે વધવું છે. આ બધી જ બાબતો સ્ટ્રેસને ઘટાડવા માટે ખૂબ જરૂરી છે. ચિંતા થઈ હોય તો એ ચિંતાના કારણો કયા છે અને એના ઉપાયો કયા કયા હોઈ શકે અને એ ઉપાયો કરવા માટે હું શું શું બીજું કરી શકું, મારે કયા રિસોર્સિસની જરૂર છે, આવું પણ જો એક પેપરમાં લખીને વ્યક્તિ કરે તો એને પણ ચોક્કસ ફાયદો થાય છે. અને ક્યાંય કશું જ ના સમજ પડે તો તમે કોઈની સલાહ લો, જે વ્યક્તિ એક્સપર્ટ છે, જે વ્યક્તિ એક ક્ષેત્રની નિષ્ણાત છે, એની પાસે તમે સલાહ લો, એ ખૂબ જરૂરી છે. આપણને ઘણી બધી વખત એવું લાગે છે કે આપણે કોઈ સાયકોલોજીસ્ટ પાસે જઈશું તો લોકો શું કહેશે? જો તમને તાવ આવે, ઉધરસ થાય, શરદી થાય, પેટમાં દુખે, તો તમે જેમ ફિઝિશિયન પાસે જાઓ છો કે ડોક્ટર પાસે જાઓ છો, એ રીતે તમને ક્યારેક સ્ટ્રેસ થાય, તમને ના ગમે, કંઈક બીજા વિચારો નકારાત્મક આવતા હોય કે બીજી કોઈ સાયકોલોજીકલ તકલીફ હોય, તો એના માટે સાયકોલોજીસ્ટનો સંપર્ક કરવો એમાં કોઈ શરમ સંકોચ રાખવાની જરૂર નથી. ભાઈ, એ એના જેવું જ નોર્મલ છે જેવું તમે ડોક્ટર બીજા ડોક્ટર પાસે જાઓ છો. એટલે મનમાં આ વાત જે છે એ વિશ્વના બીજા બધા દેશોમાં આવું નથી, આપણા દેશમાં હજી એવું છે કે હે તું સાયકોલોજીસ્ટ પાસે જાય છે, અરે તારું મન નબળું થઈ ગયું, તારે શું જરૂર પડી, તો આમ છે તેમ છે. કોઈ પણ વ્યક્તિને અત્યારે જરૂર પડી શકે એવો સમય છે. દીપિકા પાદુકોણ હોય, વિરાટ કોહલી હોય કે બીજા કોઈ પણ હોય, ઘણા બધા એવા નામ છે જે મોટા મોટા નામ છે જેને મનોવૈજ્ઞાનિક મદદની જરૂર પડી હોય. એનો અર્થ એવો નથી કે લોકો નબળા છે, બિલકુલ એવું માનવાની જરૂર નથી કે જે લોકો સાયકોલોજીકલ હેલ્પ લે છે એ લોકો નબળા છે, ના, જરાય નહીં. એક તમને ધારો કે તમારા શરીરમાં વિટામિન ખૂટતું હોય તો વિટામિનની તમે ગોળી લો છો તો તમે નબળા થઈ ગયા એના માટે? તમને જો ડાયાબિટીસની તકલીફ છે ને તમારે એના માટે દવા લેવી પડે તો તમે નબળા થઈ ગયા? ના, તમારે એનો વૈજ્ઞાનિક ઉપાય કરવાનો છે, that's it, બીજું કશું નથી. અને આ ઉપાય અત્યારે અવેલેબલ છે, એ ખાસ દરેક જણાએ સમજવું જરૂરી છે.
ભાઈ, તમે ટીવી સમાચારો, મીડિયાના માધ્યમથી એવું સાંભળ્યું હશે કે અંગત અદાવતના કારણે ફલાણા વ્યક્તિએ આ વ્યક્તિનો હુમલો કરી નાખ્યો. એક દાખલો આપું છું. જનરલી બે હજાર ત્રેવીસમાં બોલાચાલી થઈ હોય ઝઘડા બાબતે અને બે હજાર ચોવીસમાં એ જ વ્યક્તિએ એનો આક્રોશ એના ઉપર જ ઠાલવી દીધો અને ખૂન કરી નાખ્યું. તમે કહ્યું એ પ્રમાણે લેટગોની ભાવના નથી રાખતા, લેટગોની ભાવના નથી રાખતા. મેં કહ્યું એ પ્રમાણે એક વર્ષ સુધી મનમાં રાખ્યું કે આને મને માર્યું તું, માર્યું તું, માર્યું તું, અને એક વર્ષ પછી આખો ગુસ્સો એના ઉપર ઉડાવે છે અને પછી એના ઉપર આક્રોશ ઠાલવે છે અને એનું મર્ડર કરી નાખે છે. આવા લોકોનું વાણી વર્તન કેવા પ્રકારનું હોય છે? શું માનો છો આપ મનોવૈજ્ઞાનિક રીતે?
ઘણી બધી વખત છે ને ઝઘડો જે છે ને એના મૂળમાંથી જ સોલ્વ કરવાની જરૂર હોય છે, અને કેટલાક લોકો નથી સમજતા, જડતા એનામાં હોય છે, એ વસ્તુ હું સમજુ છું, પણ તો એવા લોકોથી અંતર કરવાનું શીખી જવું જોઈએ, એ બહુ જરૂરી છે. ધારો કે તમે અમુક અમુક વ્યક્તિ સાથેનું તમારું એડજસ્ટમેન્ટ બરાબર નથી, તો એ વ્યક્તિ સાથે જ એડજસ્ટમેન્ટ કરવું પડે એવું પ્રેશર છોડી દો તમે, અને તમે તમારા તમારા જેટલું શક્ય હોય એટલું એનાથી ડિસ્ટન્સ રાખવું, જો અજાણી વ્યક્તિ હોય તો એ બહુ જરૂરી છે. અને આવી આવા સંજોગોમાં તમારે, હું તો એવું સ્પષ્ટપણે માનું છું કે જો કોઈની સાથે મારામારીની કક્ષા સુધીનું બીજું કંઈ થયું હોય તો બીજા ઘણા રસ્તાઓ છે, કાયદાકીય રસ્તાઓ છે, એ અલગ બાબત છે, પણ તમારે મનમાંથી કોઈને માફ કરી દેવો ઘણીવાર જરૂરી હોય છે. તો એ વ્યક્તિની માફી જો તમે આપી દો કે માફી માગી લો તો તમારા પ્રશ્ન જે છે એ ઝડપથી સોલ્વ થઈ જતો હોય છે.
સામે આવ્યું છે કે ચોકલેટ ખાવાથી સ્ટ્રેસ ઓછો થાય છે. મનોવૈજ્ઞાનિકમાં આનું શું વર્ણન છે? શું માનો છો તમે? શું ચોકલેટ ખાવાથી સ્ટ્રેસ ઓછો થાય ખરો?
આ વાત ને મનોવૈજ્ઞાનિક તથ્યો એને સપોર્ટ આપે છે, એટલે કે એના માટે હા પાડે છે, કારણ કે એના લીધે એન્ડોર્ફિન્સ નામના હેપી હોર્મોન્સ જે છે એ શરીરની અંદર જરે છે, સિરોટોનિન વધે છે, જે મૂડ એનહેન્સર છે, એટલે મૂડ સારો કરે છે. ડાર્ક ચોકલેટ છે, ખાસ કરીને સાદી ડાર્ક ચોકલેટથી આ બહુ સારું, એના માટે હૃદય માટે પણ એ ડાર્ક ચોકલેટ સારી છે એવા પણ સંશોધનો કહે છે. એની સાથે સાથે કેળાની અંદર પણ એવા તત્વો આવે છે કે જે તમે ખાઓ તો તમારો મૂડ પોઝિટિવ રહે, સારો રહે. એટલે ઘણી બધી વખત ક્યારેક ડાઉન કોઈ વ્યક્તિ હોય અને આવું કંઈ પણ કરે અથવા તો એક બોડીને થોડું એક્ટિવ કરી દે તો પણ એનો મૂડ છે પોઝિટિવ થઈ જશે.
મહત્વની બાબત એ છે કે તમે જુઓ કે સ્ટ્રેસના અલગ અલગ પ્રકારની આપે આગળ વાત કરીને અલગ અલગ મહત્વની ચર્ચાઓ કરી. લાંબા સમય સુધી જે વ્યક્તિઓ સ્ટ્રેસનો સામનો કરી રહ્યા છે, સ્ટ્રેસ અનુભવી રહ્યા છે, એ લાંબા સમયગાળા પછી ડિપ્રેશનનો શિકાર બની શકે કે કેમ?
એબ્સોલ્યુટલી બની શકે. ડિપ્રેશન ચોક્કસ આવી શકે લાંબા સ્ટ્રેસ પછી. એને શરીરમાં બીજી, મેં કહ્યું તે પ્રમાણે, આગળ કહ્યું તે પ્રમાણે ઘણી બધી નકારાત્મક અસરો થાય છે અને એ વખતે એને ઘણી બધી વખત દવાઓની જરૂર પડે છે, એને ઇન્ટેન્સ ટ્રીટમેન્ટની, થેરાપીની જરૂર પડે છે. આવું ચોક્કસ થાય છે. એટલે જ મેં કહ્યું ને કે તમને શરૂઆત હોય ને ત્યારે જ એને તમે ડામી દો, ઉગતું ડામી દો, તો તમને આગળ ઉપર બહુ બીજી મુશ્કેલીઓ નહીં થાય. એટલે ડિપ્રેશન આવી શકે અને બીજા અનેક માનસિક રોગો પણ થઈ શકે. એટલે ઘણી બધી રીતે સ્ટ્રેસ જે છે એ બધાના મૂળમાં છે અને એ એને મેનેજ કરવું, એને સમજવું ખૂબ જરૂરી છે.
તણાવ હોવા છતાં પોતાનો મૂડ ઠીક કરવો હોય તો કઈ રીતે કરી શકાય? અને બીજો પ્રશ્ન અંતિમ મારો એ છે, જે લોકો સ્ટ્રેસનો સામનો કરી રહ્યા છે એને આપ શું સંદેશો આપવા માંગો છો?
મેં ચર્ચા કરી એ પ્રમાણે રોજનું ચાલવાનું રાખો તમે, યોગ કરો, પ્રાણાયામ કરો, સંતુલિત આહાર લો, એ ખૂબ જરૂરી છે. એટલે ન્યુટ્રિશનિસ્ટ સાથે જરૂર પડે તો સંપર્ક કરીને બેલેન્સ ફૂડ તમારે હોવું જોઈએ, બહુ જરૂરી છે. જંક ફૂડ ઓછું કરો, ઊંઘ બરાબર લો, નિંદ્રા બરાબર તમને આપવી જરૂરી છે. અને એની સાથે સાથે લોકો સાથેના સંબંધો જે છે એમાં વધારે પડતો ભાર કે અપેક્ષા જે છે એને થોડી ઓછી કરો, લોકોને સમજવા પ્રયાસ કરો. તમારી આજુબાજુના પણ માણસો જ છે, જેમ તમારું મહત્વ છે એમ એમનું પણ મહત્વ હોઈ શકે, એ પણ સ્વીકારો. જૂની બાબતોને મનમાંથી જવા દો, ઈઝી કરી દો અને તમને તમે સંગીત સાંભળો, કોઈ શોખને કેળવો, એ ખૂબ જરૂરી છે. અને છેલ્લે મારે એક વાત હંમેશા હું કહેતો હોઉં છું, એ કરવી છે કે જો તમારી અપેક્ષા અને વાસ્તવિકતા વચ્ચેનું અંતર જેટલું ઓછું હશે એટલું સુખ વધારે અને સ્ટ્રેસ ઓછું.
મિત્રો, પ્રશાંતભાઈએ ખૂબ સરસ વાત કરી એ પ્રમાણે ચાલવાનું રાખો, ઊંઘ વધુ લો અને સાથે સાથે ઊંઘ પૂરી પણ કરો. સાથે સાથે જો વાત કરવામાં આવે ચાલવાનું વધુ રાખો. તમે જુઓ, જો રોજ તમે ચાલીસ મિનિટ નહીં ચાલો તો ચાલીસ પછી ક્યાંય નહીં ચાલો. આ વાત એકદમ સાર્થક અહીંયા એટલા માટે થાય છે કારણ કે સ્ટ્રેસનો સામનો તો દરેક લોકો કરી રહ્યા છે. પ્રશાંતભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, Hot Topic કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.